અને આપને આપના પરિવાર અથવા મિત્રો સાથે વોટર પાર્કમાં એકદમ પોસાય એવા ભાવમાં જવા મળે તો હવે તમને લાગશે કે આ શું મજાક છે, પરંતુ વોટર પાર્કમાં કેટલો બધો ખર્ચો થઈ જાય અને ન થાય તો આપ જશો Mahesana જિલ્લાના કડી તાલુકાના અલદેસણામાં આવેલ શ્રી ગણેશા ફન વર્લ્ડમાં, જેનું રીઓપનિંગ થયું અને જાણીતા કલાકાર ખજૂરભાઈના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું.
શ્રી ગણેશા ફન વર્લ્ડનું ઓપનિંગ જેમના હસ્તે થયું છે, આપ સૌના ફેવરેટ ખજૂરભાઈ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. ખજૂરભાઈ, શ્રી ગણેશા ફન વર્લ્ડનું ઓપનિંગ આપના હસ્તે થયું છે, કેવું લાગી રહ્યું છે આપને? અહીંયા માટે શું કહેશો તમે?
પહેલાં તો આ ગામની જે જનતા છે, Mahesana જિલ્લાની જે જનતા છે, એના માટે બહુ સારી વાત કહેવાય કે માત્ર 700 રૂપિયામાં તમને જમવાનું મળે છે, સાથે સાથે તમને અદ્ભુત બધી રાઇડ્સો જોવા મળે છે, જેમાં હું બધી જગ્યા પર ફેરો છું અને આ બધી તમે ગુજરાતની અંદર ઘણા વોટર પાર્કમાં જમે જશો, પણ આ જે શ્રી ગણેશ ફન વર્લ્ડનું જે વોટર પાર્ક છે એમાં તમને સારી વસ્તુ એ જોવા મળશે કે જેટલી પણ રાઇડો છે અદ્યતન નવી છે અને તમે આવશો તો તમને ગમશે. સેફટીનું ધ્યાન રાખ્યું છે, એટલે એમની જે ટીમ છે, હું તો કિરીટભાઈની તમામ ટીમને ધન્યવાદ આપીશ કે તમે રાઇડ્સો રાખી છે, તમે હરેક વર્ગના લોકોનો વિચાર કર્યો છે અને ખાસ તો આજના જમાનામાં જે મહત્વનું મેન પાસું હોય તો એ સેફટી છે, તો સેફટીનું ખાસ ધ્યાન રાખ્યું છે, એ મને વધારે ગમ્યું.
બિલકુલ, સેફટીનું ધ્યાન રાખ્યું છે અને સાથે ખજૂરભાઈ, જેમ આપ પણ જનસેવા કરો છો, કિરીટભાઈનો પણ એ જ સ્લોગન છે કે જનસેવા એ પ્રભુ સેવા. બધા જ વર્ગના લોકો અહીંયા આવી શકે, એન્જોય કરી શકે. એમણે રેટ્સ એટલા ઓછા રાખ્યા છે અને લોઅર ક્લાસના લોકો જેમની પાસે કદાચ એટલા પૈસા ના હોય ને તો એમને એમને ફ્રીમાં રાઈડ કરાવે છે. એના વિશે શું કહેશો, એમની ભાવનાઓ વિશે?
ગુજરાતમાં બિઝનેસમેન કે બિઝનેસ બધા જ કરતા હોય છે ને બધા જ રૂપિયા કમાતા હોય છે, પણ મારું ચોક્કસપણે એવું માનવું છે કે જે વ્યક્તિ કદાચ 10 રૂપિયા કમાતો હોય અને 4 રૂપિયા ગરીબો પાછળ વાપરતો હોય તો એવા વ્યક્તિઓને આપણે હંમેશા એની પડખે ઊભું રહેવું જોઈએ. એમાંના જ આ અમારા મિત્રો છે જે સારા કાર્યો કરે છે. માત્ર 700 રૂપિયામાં હરેક વર્ગના લોકો અહીંયા, તમે મધ્યમ વર્ગ પણ આવી શકે છે, ગરીબ વર્ગના લોકો પણ આવી શકે છે, કરોડપતિઓ પણ આવી શકે છે અને તમે અંદર આવશો તો તમને ચોક્કસપણે વર્તાશે કે જેટલી પણ રાઇડ્સો છે તમને એકદમ વીઆઈપી લેવલને ટક્કર મારે એવી બધી રાઇડ્સો છે.
વીઆઈપી લેવલને ટક્કર મારે એવી રાઈડ સહપરિવાર આવી શકે, પરંતુ ખજૂરભાઈ, પરિવાર પાસે હાલ સમય ઓછો છે. એવા પરિવાર ભેગા થઈને આ રાઇડ્સમાં આવે, પરિવારોને શું કહેવા માંગશો કે એકવાર તો આવવું જ જોઈએ, કારણ કે બાળકોની ચિંતા થોડી ઓછી થાય હોમવર્ક ને બધા ટેન્શનમાંથી, ડેલીનું કામ હોય એમાંથી લોકોની, એના મોટા વડીલોની ચિંતા ઓછી થાય, શું કહેશો એમના માટે?
હા, Gujarat First ન્યૂઝ જે હંમેશા તમે આટલો સરસ મજાનો સવાલ કર્યો એટલે હું કહું છું કે આજના જમાનામાં પરિવારોને એકબીજા સાથે રહેવાનો ટાઈમ નથી મળતો કે ટાઈમ સ્પેન્ડ કરવાનો ટાઈમ નથી મળતો. ઇવન એક ટાઈમ એવો હતો કે સેટરડે સન્ડેમાં લોકો પરિવાર સાથે જતા, પણ હવે આ જમાનો બહુ ચેન્જ થઈ ગયો. અત્યારે કોઈને કોઈની માટે ટાઈમ નથી. એટલે એવા તમામ પરિવારોને કહીશ કે તમારે તમારા પરિવારને આગળ વધારવો હોય, તમારા પરિવારને ખૂબ સારી રીતે પ્રગતિ કરાવવો હોય તો તમારા પરિવાર સાથે આવી જે સરસ મજાની જગ્યાઓ છે ત્યાં આવતા રહો પરિવાર સાથે. અત્યારે તો હવે આવનારા ટાઈમમાં આ તમે જો આજે શિયાળો છે તોય અત્યારે ગરમી થાય છે, એટલે આ વોટર પાર્કમાં આવો તમારા પરિવાર સાથે અને તમારા પરિવારને મજબૂત બનાવવાના પ્રયત્ન કરો.
ખૂબ ખૂબ આભાર ખજૂરભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ અને મસ્ત વાત કરી, મસ્ત સંદેશો આપી દીધો લોકોને તે બદલ.